છે. ચૌદ ટેબલ પૈકી તેર ટેબલની ગણતરી થઈ રહી છે. એક ઈવીએમ મશીન ખોટકાતા ગણતરી અટકી છે. એક ઈવીએમની ગણતરી બાકી છે. તો આ તરફ વિસાવદરની જ્યાં સુધી વાત છે તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો પણ હવે ધીમે ધીમે આવી રહ્યા છે. બેલેટ પેપરની મતગણતરી પૂરી થઈ ગઈ છે. ભાજપ વીસ મતથી આગળ ચાલી રહ્યો છે. બેલેટ પેપર બાદ ઈવીએમની મતગણતરી જે છે એ શરૂ થઈ રહી છે. હાલ કડીથી સંવાદદાતા ગૌતમ શ્રીમાળી મારી સાથે જોડાયા છે. ગૌતમ, મતગણતરી કેન્દ્ર પર કડીમાં કેવો માહોલ, કેટલો કેટલા રાઉન્ડની ગણતરી ચાલી રહી છે?
જી બિલકુલ, આઠ અને વીસ કલાકે આ મતગણતરીની શરૂઆત થઈ હતી, એટલે કે સૌપ્રથમ પોસ્ટલ બેલેટથી આ મતગણતરી કરવામાં આવી હતી. ચુમ્માલીસ જેટલા પોસ્ટલ બેલેટની મતગણતરી પૂર્ણ થયા બાદ પ્રથમ રાઉન્ડની ગણતરી જે છે તેની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ રાઉન્ડની વાત કરીએ તો તેમાં ચૌદ ટેબલની અંદર ગણતરી કરવામાં આવી હતી અને ચૌદ ટેબલની અંદર તેર ટેબલની મતગણતરી જે છે તે કરવામાં આવી હતી. એક ઈવીએમ ખોટકાવાના કારણે એક ટેબલની ગણતરી જે છે તે બાકી રહી ચૂકી હતી, પરંતુ તેર ટેબલની ગણતરી કરી હતી અને તેર ટેબલની વાત કરીએ, ગણતરી પૂર્ણ થયા બાદ ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપના રાજેન્દ્ર ચાવડા જે છે તે પંદરસો ને બેતાલીસ મતથી આગળ ચાલી રહ્યા છે. મહત્વની સાથે એ વાત છે કે પહેલા રાઉન્ડની અંતર્ગત ભાજપને બેતાલીસો ને તેત્રીસ મત જે છે તે પ્રાપ્ત થયા છે, જ્યારે કોંગ્રેસને છવ્વીસો ને એકાણું મત જે છે તે મળી રહ્યા છે. એટલે કે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે અને પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદ પંદરસો ને બેતાલીસ મતે ભારતીય જનતા પાર્ટી જે છે તે આગળ ચાલી રહી છે. ત્યારબાદ હવે બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે. બીજા રાઉન્ડની અંદર પણ ચૌદ ટેબલની ગણતરી જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. જી
જી ગૌતમ, કડીની જો વાત કરીએ તો કડીમાં શરૂઆતી રૂઝાનમાં ભાજપ માટે એક સારા સમાચાર કહી શકાય કે તેમનો ઉમેદવાર આગળ ચાલી રહ્યો છે, પરંતુ હવે વિસાવદરની જો વાત કરીએ તો વિસાવદરમાં કયા પ્રકારની સ્થિતિ જોવા મળી શકે?
જી બિલકુલ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં પણ પોસ્ટલ બેલેટથી જે મતગણતરીની શરૂઆત થઈ હતી તેમાં પણ એક બેલેટ પેપરનો જે મતગણતરી હતી તેમાં ક્ષતિ સર્જાઈ હતી અને તેના કારણે તેને બાદ કરવામાં આવ્યો હતો, પરંતુ પોસ્ટલ બેલેટથી ત્યાં પણ ગણતરી જે છે તેની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રથમ રાઉન્ડના ચૌદ ટેબલની ગણતરી જે છે તે વિસાવદરની અંદર પણ ચાલી રહી છે. ત્યારે હવે પ્રથમ રાઉન્ડ બાદ ખબર પડશે કે કોણ આગળ કોણ પાછળ, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ત્યાં ત્રિપાખીયો જંગ છે. ત્રિપાખીયા જંગની અંદર કોણ મેદાન મારે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી જોવા મળી રહી છે.
ગૌતમ, કડીમાં મતગણતરી કેન્દ્ર પર જે ગણતરી થઈ રહી છે તેમાં કેટલા વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ શકે એવું લાગે છે?
જી બિલકુલ, જે પ્રકારની અત્યારે હાલ ગણતરી ચાલી રહી છે તે જોતા લાગી રહ્યું છે કે બારથી એક વાગ્યા સુધીમાં સ્પષ્ટ જે છે તે ચિત્ર કડી વિધાનસભા બેઠકનું થઈ શકે છે. તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે પ્રથમ રાઉન્ડ થોડી જ મિનિટોની અંદર પૂર્ણ થઈ ચૂક્યો છે, એટલે કે ત્યાં ફાસ્ટ ગણતરી જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ તો આગળ ચાલી રહ્યું છે, પરંતુ હવે બીજો રાઉન્ડ છે. બીજા રાઉન્ડ જે છે તે ગ્રામ્ય વિસ્તારમાંથી મતદારો જે છે તે ખુલશે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના મતદારો જે છે તે કોના તરફથી ઝુકાવ રાખે છે તે ઉપર પણ સૌ કોઈની નજર મંડરાયેલી છે.
જી, સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો મતગણતરી કેન્દ્ર બહાર આપ કેવો માહોલ જોઈ રહ્યા છો?
જી બિલકુલ, સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી રહી છે. વેબ સમગ્ર જે પરિસર જે છે, જીટીયુ કોલેજ જે છે ત્યાં મતગણતરી કરવામાં આવી રહી છે. મહેસાણાની આ જીટીયુ કોલેજ ખાતે આ મતગણતરી જે છે તે થઈ રહી છે ને ત્યાં સંપૂર્ણ રીતે પોલીસ બંદોબસ્ત જે છે તે ચાપતો કરી દેવામાં આવ્યો છે. તદુપરાંતની વાત કરીએ તો પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી જે છે તે ચાલી રહી છે. સાથે સાથે સમગ્ર જે મતગણતરી ચાલી રહી છે તેનું સીસીટીવી મોનિટરિંગ જે છે તે પણ કરવામાં આવ્યું છે. વિડીયો વેબકાસ્ટિંગ જે છે તે પણ કરવામાં આવ્યું છે. આમ સઘન વ્યવસ્થા સાથે આ મતગણતરી જે છે તે ચાલી રહી છે અને અત્યારે હાલ તો પહેલો રાઉન્ડ પૂર્ણ થયો છે. બીજા રાઉન્ડના પણ આંકડા ટૂંક સમયની અંદર આવશે ત્યારે ખબર પડશે કે કોણ આગળ ને કોણ પાછળ.
જી ગૌતમ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. અહીંયા દર્શકોને જણાવી દઈએ કે કડીમાં પહેલા રાઉન્ડની જે ગણતરી ચાલી રહી છે તેમાં હાલ તો ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. વિસાવદરની જ્યાં સુધી વાત છે તો બેલેટ પેપરની ગણતરી ત્યાં પૂરી થઈ ચૂકી છે અને હાલ ઈવીએમ જે છે એ ખુલવાના શરૂ થયા છે, ત્યારે ત્યાં પણ હાલ મતગણતરી કેન્દ્ર પરથી જે પણ અપડેટ આવશે તે આપને આપીશું. બે અલગ અલગ તસવીરો બે અલગ અલગ બેઠકો પરથી આવી છે તે આપને બતાવી રહ્યા છીએ. વિસાવદરમાં ત્રિપાખીયો જંગ છે તો કડીમાં પણ ત્રિપાખીયો જંગ છે, પરંતુ કડીમાં મુખ્ય બે પાર્ટી ભાજપ કોંગ્રેસ વચ્ચે મહત્વનો મુકાબલો મનાઈ રહ્યો છે, જ્યારે વિસાવદરમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચેનો મુખ્ય મુકાબલો મનાઈ રહ્યો છે. ત્યાં કોંગ્રેસ જે છે એ સેકન્ડ અથવા તો થર્ડ નંબર પર દેખાઈ રહી છે, અથવા તો આમ આદમી પાર્ટી અને ભાજપ એ મુખ્ય ટક્કર દેખાઈ રહી છે. હાલ કોણ બાજી મારશે તેના ઉપર હાલ સ્થિતિ સ્પષ્ટ થઈ જશે થોડી જ વારમાં, કારણ કે પહેલો રાઉન્ડ શરૂ થયો છે. હવે ધીમે ધીમે એકવીસ રાઉન્ડની ગણતરી જ્યારે પૂરી થશે, લગભગ બાર વાગ્યા પહેલા પહેલા આ ગણતરી જે છે એ સામે થઈ પૂરી લગભગ થઈ જશે અને ચિત્ર સ્પષ્ટ થતાં દસથી અગિયાર વાગ્યામાં તો ચિત્ર સ્પષ્ટ થઈ જતું હોય છે. એટલે સ્વાભાવિક છે કે હવે બે કલાકની એકથી બે કલાકની આસપાસનો સમય છે જેમાં ચિત્ર સ્પષ્ટ થશે કે કોણ ઉમેદવાર જે છે એ જીતની નજીક છે. પણ વિસાવદર કે જે પરિણામો ચોંકાવનારા આપે છે, વિસાવદરની જનતા હંમેશા ચોંકાવનારા પરિણામો આપવા માટે જાણીતી છે, ત્યારે અહીંયા પરિણામો કેટલા ચોંકાવે છે? શું ત્યાં ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ જીતે છે કે હારે છે, કે પછી ગોપાલ ઇટાલિયા જીતે છે કે હારે છે, કે પછી કોંગ્રેસ જે છે એ અહીંયા ફાવી જાય છે, એ જોવાનું અહીંયા રસપ્રદ રહેશે. કારણ કે વિશ્લેષકોના મતે અહીંયા મુખ્ય કાંટાની ટક્કર વિસાવદરમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે છે. હવે આ બંને પાર્ટીઓ વચ્ચેના જે ઉમેદવારો છે તેની કાંટાની ટક્કરમાં ત્રીજો કોઈ પાર્ટીનો ઉમેદવાર ફાવે છે કે કેમ, અથવા તો વોટ કટવા પાર્ટી કોણ બને છે એ પણ જોવું રસપ્રદ બની રહેશે. અહીંયા ગોપાલ ઇટાલિયાના કારણે વિસાવદરની આ બેઠક ખૂબ મહત્વપૂર્ણ અને ચર્ચાસ્પદ અને રસાકસીભરી બની છે. કારણ આમ આદમી પાર્ટી નહીં, ગોપાલ ઇટાલિયા વ્યક્તિગત ઉમેદવાર અને તેમની જે આક્રમક પ્રચાર શૈલી રહી છે તેના કારણે તેઓ વિસાવદરની અંદર સૌથી વધારે જે છે એ જાણીતા પણ બન્યા અને સાથે સાથે એક ફેસ જે છે એ આમ આદમી પાર્ટીનો સારો એવો બની શક્યા છે. એટલા માટે કિરીટ પટેલની જ્યાં સુધી વાત છે તો કિરીટ પટેલ પણ એક જિલ્લા ભાજપમાં કામ કરી ચૂક્યા છે, સાથે સાથે તેમનું પણ સહકારી ક્ષેત્રમાં સારી એવી પકડ રહી છે. હવે વિસાવદર જે છે એ અઢાર વર્ષથી ભાજપનો ઉમેદવાર ત્યાં જીતતો નથી, ત્યારે આ વખતે ભાજપ એ અઢાર વર્ષનો વનવાસ પૂરો કરે છે. શું તેના વનવાસનો અંત આવશે? શું ભાજપને આ મળવાની છે કે પછી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના ફાળે જાય છે? કારણ કે આ એટલા માટે કારણ કે વિશ્લેષકોએ એવું અનુમાન વ્યક્ત કર્યું છે કે ત્રીજી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી જે છે એ વિસાવદરમાં ફાવી શકે છે. ગોપાલ ઇટાલિયા લગભગ અહીંયા જે છે એ કાંટાની ટક્કર આપી શકે છે. એટલે જીતની નજીક કોણ છે, કોણ જીતે છે, કોણ હારે છે એ જોવું રસપ્રદ છે વિસાવદર માટે. કડી કરતાં પણ વધારે વિસાવદરની ચર્ચા છે, કારણ કે વિસાવદરમાં તમામ પાર્ટી જે છે એમણે પોતાની તાકાત લગાવી છે પ્રચારમાં. તમે જુઓ તો બીજેપીમાંથી પણ સીએમ ખુદ આવેલા છે ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ પણ પ્રચારમાં આવેલા છે. તમામ દિગ્ગજ નેતાઓ, જયેશ રાદડિયાએ પણ પ્રચાર અને જનસભાઓ સંબોધી છે. જયેશ રાદડિયાને વિસાવદરની બેઠક જીતાડવા માટે ભાજપે જવાબદારી સોંપી. તો બીજી તરફ આમ આદમી પાર્ટીમાંથી પણ તમે જુઓ તો ચૂંટણી પહેલા જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલથી લઈને તમામ જે દિગ્ગજ નેતાઓ છે તેઓ પણ આવ્યા હતા. હાલ બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. ભાજપને ત્રણ હજાર નવસો નવ્વાણું મત મળ્યા છે એવા અહેવાલ આવી રહ્યા છે, જ્યારે કોંગ્રેસને એક હજાર પાંચસો ચુમ્માલીસ મત મળ્યા છે. આજે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે જે મતગણતરી જે છે એ ચાલી રહી છે, તેના કડીમાં બીજા રાઉન્ડમાં પણ હાલ ભાજપ આગળ હોવાના અહેવાલ આવી રહ્યા છે. કડીમાં ભાજપના ઉમેદવાર બે હજાર ચારસો પંચાવન મતથી આગળ છે. ભાજપને ત્રણ હજાર નવસો નવ્વાણું મત મળ્યા છે, તો કોંગ્રેસને ના ઉમેદવાર છે તેમણે એક હજાર પાંચસો ચુમ્માળીસ મત મળ્યા છે. કડી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અત્યારે આગળ ચાલી રહ્યા, કોંગ્રેસના ઉમેદવાર પાછળ ચાલી રહ્યા છે, જ્યારે ભાજપના ઉમેદવાર છે એ આગળ ચાલી રહ્યા છે. બીજા રાઉન્ડની આ ગણતરી કડીમાં ચાલી રહી છે અને તેમાં પણ લગાતાર ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. હવે વિસાવદરની જ્યાં સુધી વાત છે, વિસાવદરમાં બેલેટ પેપરની ગણતરી તો પૂરી થઈ ગઈ છે, પહેલો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે, પણ ત્યાં શરૂઆતી જે રૂઝાન છે એ થોડી વારમાં સ્પષ્ટ થશે. શરૂઆતી રૂઝાન શું કહે છે એ પણ આપણે બતાવીશું વિસાવદરમાં, કારણ કે વિસાવદરનું ચિત્ર જે છે એ સ્પષ્ટ થાય અને એમાં જે પહેલા રાઉન્ડમાં કોણ આગળ ચાલી રહ્યું છે એ જોવામાં સૌ કોઈ જે છે એ આતુર પણ હશે, ઉત્સુક પણ હશે. કડી અને વિસાવદર આ બંને બેઠક પર શું ભાજપ જીતે છે કે પછી કોઈ એક બેઠક જે છે એ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના ફાળે આવે છે, આ જોવું પણ રસપ્રદ બને છે. વિસાવદરમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેના ઉમેદવારો છે, એમાં વોટ કટવા પાર્ટી અથવા તો એકબીજાને જે બી ટીમના આરોપો લગાવી રહ્યા છે ત્યારે બી ટીમ કોણ સાબિત થાય છે એ પણ જોવું રસપ્રદ બનશે. પરિણામો જે છે એ રાજકીય વિશ્લેષકો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ બનશે અને તેનાથી એક રાજકીય સમીકરણો પણ નવા જે છે એ રચાશે. એટલા માટે કારણ કે જો આમ આદમી પાર્ટી અગર જીતે છે વિસાવદરમાં તો એક ગુજરાતમાં એક મજબૂત સ્થિતિ તેની બની શકે છે. કડીથી ગૌતમ મારી સાથે જોડાયેલા છે. ગૌતમ, મતગણતરી કેન્દ્રમાં હાલ બીજા રાઉન્ડમાં શું ચાલી રહ્યું છે?
જી બિલકુલ, બીજો રાઉન્ડ જે છે તે પૂરો થઈ ચૂક્યો છે અને બીજા રાઉન્ડના અંતે પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળતી જોવા મળી રહી છે. એટલે કે પ્રથમ રાઉન્ડના અંતે પંદરસો ને બેતાલીસની લીડ જે છે તે જોવા મળી હતી અને બીજા રાઉન્ડમાં આ લીડ જે છે ભારતીય જનતા પાર્ટીની ચોવીસો ને પંચાવન મતની થઈ ચૂકી છે. એટલે કે ચોવીસો પંચાવનની લીડ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ છે. મહત્વનું વાત એ છે કે બીજા રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટીને ત્રણ હજાર નવસો ને નવ્વાણું જેટલા મત જે છે તે પ્રાપ્ત થયા છે, જ્યારે કોંગ્રેસને પંદર પંદરસો ને ચુમ્માલીસ જેટલા જે મત જે છે તે બીજા રાઉન્ડમાં મળ્યા છે. એટલે કે બે રાઉન્ડ અત્યારે હાલ તો મતગણતરીના પૂર્ણ થઈ ચૂક્યા છે. બે રાઉન્ડના પૂર્ણતાના આરે થવાથી ભારતીય જનતા પાર્ટી સતત આગળ ચાલી રહી છે. એટલે કે પ્રથમ રાઉન્ડની અંદર પણ લીડ ભારતીય જનતા પાર્ટીને જોવા મળી હતી, એ જ રીતે બીજા રાઉન્ડની અંદર પણ ભારતીય જનતા પાર્ટીને લીડ જે છે તે બરકરાર જોવા મળી રહી છે.
ગૌતમ, મતગણતરી કેન્દ્ર પર ત્રણેય પાર્ટીના ઉમેદવારો પહોંચેલા છે, તેઓએ કોઈ દાવાઓ કર્યા છે ખરા?
જી બિલકુલ, ત્રણેય ઉમેદવારો જે છે તે વહેલી સવારથી જ પણ મત કેન્દ્રની અંદર જોવા મળી રહ્યા છે અને ત્રણેય ઉમેદવારોએ મતગણતરી પહેલા મતગણતરીની શરૂઆત થાય તે પહેલા મીડિયા સમક્ષ બોલવાનું પણ ટાળ્યું છે, એટલે કે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. ત્રણેય જ્યારે ચૂંટણી ચાલતી હતી ત્યારે જીતનો દાવો કરી રહ્યા હતા. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, ત્રણેય જીતનો દાવો કરી રહ્યા હતા અને આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળતા હતા. પરંતુ બેઠકો બાદ બેઠકો, રેલીઓ, પ્રચાર જે છે તે પણ પડઘમ જે છે તે કડી વિધાનસભા બેઠક ઉપર જોવા મળતો હતો અને ત્યારે હવે કહી શકાય કે બે રાઉન્ડ પૂરા થયા છે અને બે રાઉન્ડની અંદર જે નિષ્કર્ષ આવી રહ્યું છે તે એ છે કે ભારતીય જનતા પાર્ટીને બે રાઉન્ડની અંદર સમર્થન મળી રહ્યું છે અને બે રાઉન્ડની અંદર લીડ મળી રહી છે.
જી ગૌતમ, બંને રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. આપની દ્રષ્ટિએ બંને બેઠકોમાં કોંગ્રેસ જે દાવો કરે છે અને કોંગ્રેસ જેટલી આશાવાદી હતી, શું લાગી રહ્યું છે કોંગ્રેસ માટે ક્યાંય કોઈ ખાતું ખુલે?
જી બિલકુલ, ભૂતકાળની અંદર આપણે અનેક પેટા ચૂંટણી યોજાઈ હોય કે અનેક જે ચૂંટણી યોજાઈ હોય તેમાં પરિણામ જોયા છે કે જ્યાં સુધી પૂર્ણ ગણતરી ના થાય ત્યાં સુધી કંઈ પણ કહેવું મહત્વનું હોતું નથી, કારણ કે જે પ્રકારે જે ગણતરીની શરૂઆત થતી હોય છે, ગણતરીની શરૂઆતની અંદર ક્યારેક ચાર રાઉન્ડના અંતર્ગત આગળ થતા હોય છે, ક્યારેક બે રાઉન્ડની અંદર પાછળ થતા હોય છે. આ પ્રકારના પરિણામો જોવા મળતા હોય છે. અગાઉ જ્યારે જે પેટા ચૂંટણી યોજાઈ હતી વાવ વિધાનસભા બેઠકની, ત્યારે પણ આ જ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળતી હતી. એટલે કે છેક સુધી દસ જ્યારે વીસ રાઉન્ડની જે ચૂંટણી હતી વાવ બેઠકની, ત્યારે તમામ બેઠકોની તમામ રાઉન્ડની અંદર કોંગ્રેસ જે છે તે આગળ હતું, પરંતુ છેલ્લા પાંચ રાઉન્ડ જ્યારે આવ્યા આવ્યા એવું ચિત્ર જે છે તે બદલાઈ ચૂક્યું હતું અને તેમાં સીધો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હતો, ભારતીય જનતા પાર્ટીને જીત થઈ હતી. અત્યારે પણ એવું જ પરિણામ જે છે તે જોવા મળતું હોય છે કે કારણ ક્યાંક જે શહેરી શહેરી મતદારો હોય છે તે ભારતીય જનતા પાર્ટીને સીધું સમર્થન કરતા હોય છે.
જી ગૌતમ, હું આપની પાસે આવીશ. હાલ એક મહત્વપૂર્ણ ખબર વિસાવદરથી આવી રહી છે. ગોપાલ ઇટાલિયા પહેલા રાઉન્ડમાં આગળ ચાલી રહ્યા છે. વિસાવદરમાં ઈવીએમથી મતગણતરી શરૂ થઈ છે અને પહેલા રાઉન્ડમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. તો પહેલા રાઉન્ડની જે ગણતરી થઈ છે તેમાં ગોપાલ ઇટાલિયા લીડ સાથે આગળ વધી રહ્યા છે, સરસાઈથી આગળ વધી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા આગળ વધી રહ્યા છે. નીતિન રાણપરિયા પણ પાછળ ચાલી રહ્યા છે અને બીજેપીના કિરીટ પટેલ પણ પાછળ છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં પહેલા રાઉન્ડની ગણતરીમાં આગળ ચાલી રહ્યા છે. આ એક મહત્વના સમાચાર.
જી ગૌતમ, વિસાવદરથી આમ આદમી પાર્ટી માટે કહી શકાય એક સારા સમાચાર, ગોપાલ ઇટાલિયા આગળ છે.
જી બિલકુલ, જીતનો દાવો સતત ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવતો હોય છે અને તે પ્રકારની વાત જે છે તે ચૂંટણીની અંતર્ગત પણ જોવા મળતી હોય છે. વિસાવદરમાં પણ આ જ પ્રકારનો સિલસિલો જે છે તે જોવા મળતો હોય છે કે વિસાવદરની અંદર પ્રથમ રાઉન્ડ જે છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે અને તેમાં આમ આદમી પાર્ટી જે છે તે આગળ વધતી જોવા મળી રહી છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય તે બંને પાછળ ચાલી રહી છે, પરંતુ ત્યાં પણ એકવીસ રાઉન્ડની મતગણતરી થવાની છે. એકવીસ રાઉન્ડ બાદ ખબર પડશે કે કોણ આગળ ને કોણ પાછળ અને કોની જીત નિશ્ચિત છે. અત્યારે હાલ કંઈ પણ કહેવું જે છે તે મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે શરૂઆતી રૂઝાન હોય છે, સમર્થન ક્યાંક મળતું હોય છે, ક્યાંક ન પણ મળતું હોય છે. આ પ્રકારના જે અગાઉના આંકડા જે છે તે પણ આપણે જોયા છે, અગાઉની ચૂંટણીના પરિણામો પણ આ પ્રકારે જોયા હોય છે. અત્યારે અત્યારે હાલ તો કહી શકાય કે પ્રથમ રાઉન્ડ વિસાવદરનો પણ પૂરો થઈ ચૂક્યો છે અને વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી આગળ ચાલી રહી છે. જીતનો દાવો આમ આદમી પાર્ટી દ્વારા સતત કરવામાં આવતો હતો, ત્યારે આ પરિણામના અંતે ખબર પડે છે કે કોણ જીતે છે અને કોણ હારે છે.
જી ગૌતમ, ખાસ વિસાવદરમાં જો આમ આદમી પાર્ટી જે રીતે પહેલા રાઉન્ડમાં આગળ છે, જો આમ આદમી પાર્ટી વિસાવદર જીતે છે તો સમીકરણો કયા પ્રકારના બની રહે છે, આમ આદમી પાર્ટી માટે કેટલું મહત્વપૂર્ણ સાબિત થાય છે?
જી બિલકુલ, આમ જોવા જઈએ વિસાવદરની જે તાસીર રહી છે કે અનેક નવા પક્ષ જે છે તે જોડા જોતરાતા હોય છે અને તેને સમર્થન મળતું આવતું હોય છે. ચાહે એ અગાઉ જીપીપીની જે ચૂંટણી થઈ હતી ત્યારે પણ આ જ પ્રકારનો સિનારીઓ જે છે તે જોવા મળતો હોય છે. પછી ત્યારબાદ કોંગ્રેસના જે ઉમેદવારને સમર્થન મળતું જોવા મળ્યું છે અને જેવું આમ આદમી પાર્ટી બે હજાર બાવીસની અંદર ફરી ત્યાં ચૂંટણી લડી હતી અને ત્યાંથી તેને સમર્થન મળ્યું હતું. આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી હતી, પરંતુ મતદારોએ પાંચ વર્ષ માટે આમ આદમી પાર્ટીને મેન્ડેટ જે છે તે વિસાવદરમાંથી આપ્યું હતું, ત્યારે આ બરકરાર રહે છે કે પછી અન્ય કોઈ ઉમેદવારને સમર્થન કરે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી જોવા મળી રહી છે. ત્યારે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આ તમામ ત્રણેય પક્ષો જે છે તેમને કોને સમર્થન કરે છે. વાત એ પણ છે કે જે સોળ જેટલા ઉમેદવારો વિસાવદરની અંદર જે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે આ અપક્ષના ઉમેદવારો કોનું ગણિત બગાડે છે તે ઉપર પણ સૌ કોઈની નજર મંડરાયેલી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આમ આદમી પાર્ટીને વિસાવદરની જનતા ફરી એકવાર ચૂંટે છે, સમર્થન આપે છે કે કેમ, તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે.
ગૌતમ, વિસાવદરમાં જે રીતે શરૂઆતના રાઉન્ડમાં જ ગોપાલ ઇટાલિયા આગળ દેખાઈ રહ્યા છે, ક્યાંક અહીંયા ભાજપની શાખ પણ દાવ પર છે, કારણ કે અઢાર વર્ષનો વનવાસ છે. શું લાગે છે, એનો અંત આવે એવું દેખાય છે?
બિલકુલ, અઢાર વર્ષથી ભારતીય જનતા પાર્ટી કમર કસી રહી છે વિસાવદરની બેઠક જીતવા માટેથી. અને એક વાત એ પણ છે કે વિસાવદરની બેઠક ખૂબ એટલા માટે મહત્વની જોવા મળી રહી છે કારણ કે વિસાવદરની બેઠકમાંથી કેશુભાઈ ચૂંટણી લડતા હતા, ત્યાંથી જીત્યા હતા અને તે ભારતીય જનતા પાર્ટીમાંથી મુખ્યમંત્રી પણ બન્યા હતા. એટલે સૌથી મહત્વની બેઠક જે છે તે વિસાવદરની જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારના મતદારો જે છે આ તેમનો મત મત વિસ્તાર જેનો મિજાજ જે છે તે અનેરો જોવા મળતો હોય છે, કારણ કે અઢાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વનવાસ આપ્યો છે. જેવા કેશુભાઈએ નવી પાર્ટી બનાવી ગુજરાત પરિવર્તન પાર્ટી, અને ત્યારબાદ પણ કેશુભાઈને સમર્થન જે છે તે મળતું જોવા મળ્યું હતું, પરંતુ ત્યારબાદ કહી શકાય કે કોંગ્રેસને પણ સમર્થન મળ્યું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટી આવી છે અને તેને સમર્થન મળ્યું હતું. આમ અઢાર વર્ષનો વનવાસ છે તે ભારતીય જનતા પાર્ટીને જોવા મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી વિસાવદરની બેઠક જીતવા માટે પણ ખબર કશી હતી. અનેક જે ચૂંટણી પ્રચારકો જે છે તેને પણ મેદાને ઉતાર્યા હતા. મહત્વની વાત એ છે કે એક લાખ ને દસ હજાર જેટલા જે પાટીદાર મતદારો છે તે મતદારોને રીઝવવા રીઝવવા માટે ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમુદાયના નેતાઓને પણ આ બેઠકની જવાબદારી જે છે તે સોંપવામાં આવી હતી. એટલે કે આ સૌ કોઈની નજર એટલા માટે મંડાયેલી છે કે ભારતીય જનતા પાર્ટીએ આ પેટા ચૂંટણી લડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે એ જ રીતે આમ આદમી પાર્ટી જે છે તેને બે હજાર બાવીસની અંદર આ બેઠક મળી હતી અને તેને બરકરાર રાખવા માટે પણ આમ આદમી પાર્ટીએ પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે હવે મતદારોનો મૂડ છે, આ મતદારો રાજા છે અને મતદારો જે છે તે કોને ચૂંટે છે, કોને સમર્થન કરે છે તે એકવીસ રાઉન્ડના અંતે ખબર પડશે. પરંતુ અત્યારે હાલ તો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે અને પ્રથમ રાઉન્ડના અંતે જોઈએ તો વિસાવદરની જનતા જે છે તે ગોપાલ ઇટાલિયાને સમર્થન કરતી લાગી રહી છે.
પણ ગૌતમ, અહીંયા એક સમીકરણ એવું હતું, જ્યારે એ વિશ્લેષકને સાંભળતો હતો ત્યારે એ વિશ્લેષકે કહ્યું કે જો નીતિન રાણપરિયાએ જે દાવો કર્યો છે, હું આપની પાસે આવીશ અને એક અપડેટ પણ આપની પાસેથી લઈશ. હાલ જે બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે તેના ઉપર નજર કરીએ. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા પહેલા રાઉન્ડમાં આગળ ચાલી રહ્યા છે, જ્યારે કડીમાં બે રાઉન્ડ પૂરા થઈ ગયા છે, ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે. કડીમાં બંને રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. તો હાલ તસવીર વિસાવદરથી ગોપાલ ઇટાલિયા માટે જે સારી આવી રહી છે, સારા સમાચાર આમ આદમી પાર્ટી માટે છે કે શરૂઆતના રાઉન્ડમાં ગોપાલ ઇટાલિયા આગળ છે, પણ હજુ એકવીસ રાઉન્ડ છે અને આ એકવીસ રાઉન્ડની ગણતરી થશે ત્યાર પછી જ ફાઇનલ ખબર પડશે. આ પહેલા રાઉન્ડમાં ગોપાલ ઇટાલિયા આગળ છે, પછીના રાઉન્ડની સ્થિતિ શું બને છે એ પણ આપણે લગાતાર અપડેટ આપતા રહીશું. સૌથી ઝડપી અને સૌથી સચોટ પરિણામ.